જય હિન્દ દોસ્તો, jaygurudevtutionclassesમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે જાણો છો કે હું એક અલગ વ્યક્તિ છું, તમે એક અલગ વ્યક્તિ છો, એટલે કે હું અને તમે બંને જ અલગ અલગ વ્યક્તિ છીએ. તે જ રીતે હિસાબી પદ્ધતિમાં પણ ધંધો અને માલિકને અલગ અલગ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પદ્ધતિમાં શું થશે કે ધંધાની માલિક પ્રત્યેની અથવા તો ધંધાની ત્રાહિત વ્યક્તિ પ્રત્યેની જવાબદારી એટલે કે દેવું ઉત્પન્ન થશે, એટલે કે દેવું ઉદ્ભવશે. તો આજના ટોપિકમાં આપણે જવાબદારી એટલે કે દેવું એટલે શું તેની ચર્ચા કરીશું. તો જવાબદારી કે દેવું, તો ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવા. મિત્રો, ધંધો જ્યારે ઉધારમાં માલ, મિલકત કે સેવા ખરીદે છે ત્યારે ચૂકવવા પાત્ર રકમ અથવા ઉછીના લીધેલ નાણાં પરત કરવા પાત્ર રકમને જવાબદારી કે દેવું કહેવામાં આવે છે. હવે ધંધો જ્યારે ઉધારમાં માલ, મિલકત કે સેવા ખરીદશે તો ઉધાર ખરીદેલ વસ્તુમાં તમે પણ જાણતા હશો કે રકમ ચૂકવવી પડશે જ, આજે નહીં તો ભવિષ્યમાં. તો ધંધો પણ આ રીતે ધંધા માટે માલ, મિલકત કે સેવા ખરીદતો હોય છે અને એ પણ ઉધાર. જો ઉધાર ખરીદવામાં આવશે તો એણે ભવિષ્યમાં રકમ ચૂકવવી પડશે, અથવા તો એને જો ત્રાહિત વ્યક્તિ પાસેથી અથવા તો માલિક પાસેથી રકમ મેળવી હશે તો પણ ધંધાએ એ વ્યક્તિ એટલે કે માલિક કાં તો ત્રાહિત વ્યક્તિને ચૂકવવી પડશે. આ રકમને ભવિષ્યમાં ચૂકવવાની થતી હોય છે. હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે ઉધારમાં ખરીદી કરવામાં આવે છે તેની ચૂકવણી ભવિષ્યમાં કરવાની હોય છે. જ્યાં સુધી આ રકમ ધંધા દ્વારા ચૂકવવામાં ન આવે ત્યાં સુધી તે ધંધાની જવાબદારી એટલે કે દેવું ગણવામાં આવે છે. ઉધાર ખરીદેલ માલ હોય, મિલકત હોય કે સેવા હોય, કાં તો પછી ઉછીની રકમ લીધી હોય તો ભવિષ્યમાં એ રકમ કાં તો માલ, મિલકત કે સેવાની રકમ ચૂકવવી જ પડશે. જ્યાં સુધી એ નહીં ચૂકવવામાં આવશે ત્યાં સુધી એ ધંધાનું શું કહેવાશે? દેવું, એટલે કે જવાબદારી ગણવામાં આવશે. હવે ખાસ સૂચના, આગળ કીધું તે પ્રમાણે કે હિસાબી પદ્ધતિમાં ધંધો અને માલિક એક અલગ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ધંધો અલગ છે, માલિક અલગ છે અને આપણે હિસાબો ધંધાના લખવાના છે, માલિકના નહીં. હવે જોઈએ કે આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી એટલે શું? તો મિત્રો, ધંધાની સંબંધના આધારે જવાબદારી બનતી હોય છે. સંબંધના આધારે બે પ્રકારની જવાબદારી ઉદ્ભવે છે. એક તો આંતરિક જવાબદારી અને બીજું બાહ્ય જવાબદારી. તો આંતરિક જવાબદારી એટલે શું? ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે ત્યારે તે ધંધાની આંતરિક જવાબદારી બને છે. હવે ધંધો કરવાનો ઉદ્દેશ્ય શું હોઈ શકે માલિકનો? કે નફો કમાવા માટે. નફો કમાવાના હેતુથી જે ધંધો જે કરવામાં આવે તેને ધંધો કહે છે. તો માલિક ધંધાને મૂડી પૂરી પાડે છે, તો ધંધો એ અલગ વ્યક્તિ છે, તો ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી બનશે. હવે આંતરિક જવાબદારી કેમ? તો માલિક અને ધંધો બંને સંકળાયેલા છે, તો માલિક એટલે કે ધંધાની માલિક પ્રત્યેની જે જવાબદારી થશે તે આંતરિક જવાબદારી થશે. ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી છે. જોયું તેમ આંતરિક જવાબદારીમાં ધંધો અને માલિક ખાસ યાદ રાખવું. આંતરિક જવાબદારી એટલે કે ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી. ટૂંકમાં ધંધા એ માલિકને ચૂકવવાની થતી રકમ એ ધંધાની આંતરિક જવાબદારી કહેવામાં આવે છે. હવે મિત્રો, તમે હોય કે હું હોઉં, જો આપણે ધંધો કરીશું તો આપણો ઉદ્દેશ્ય હશે કે નફો કમાવો. જો આપણને ધંધો નફો પૂરો પાડી ન શકે તો શું એ ધંધો કરીશું આપણે? ચોક્કસ જ એ ધંધો આપણે કરશું નહીં. તો માલિક જ્યારે ધંધો કરે છે કે ધંધાને મૂડી પૂરી પાડે છે તો માલિકનો ઉદ્દેશ્ય હોય છે કે બદલામાં તેને નફો મળે. તો આ રીતે ધંધાની માલિક પ્રત્યેની જવાબદારી ઊભી થાય છે અને તેને ધંધાની માલિક પ્રત્યેની આંતરિક જવાબદારી કહેવામાં આવે છે. હવે જોઈએ બાહ્ય જવાબદારી. તો બાહ્ય જવાબદારી એટલે શું? તો ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર, ત્રાહિત પક્ષકાર એટલે માલિક સિવાયનું અન્ય વ્યક્તિ પાસેથી. તો ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર પાસેથી ઉધાર ખરીદેલ માલ હોય, મિલકત હોય કે સેવા હોય અંગેની ચૂકવવા પાત્ર રકમ અથવા ઉછીના લીધેલ નાણાં પરત કરવા પાત્ર રકમને બાહ્ય જવાબદારી કહેવામાં આવે છે. મિત્રો, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ધંધો ત્રાહિત વ્યક્તિ પાસેથી, એટલે કે માલિક સિવાયની અન્ય વ્યક્તિ પાસેથી ઉધારમાં માલ ખરીદશે, કાં તો મિલકત ખરીદશે અથવા તો સેવા ખરીદશે, તો ધંધાએ એ રકમને ભવિષ્યમાં ચૂકવવી તો પડશે. એટલે કે એ પણ ધંધાની જવાબદારી છે. અને કઈ જવાબદારી? બાહ્ય જવાબદારી. તો બાહ્ય જવાબદારીમાં શું આવશે? ધંધાની ત્રાહિત પક્ષકાર પ્રત્યેની જવાબદારી અથવા તો ઉછીના લીધેલ નાણાં. ધંધો જ્યારે કોઈ અન્ય વ્યક્તિ પાસેથી, એટલે કે ત્રાહિત વ્યક્તિ પાસેથી ઉછીના નાણાં લે છે, તો પણ એને ભવિષ્યમાં એ રકમ ચૂકવવાની થશે. એટલે કે ધંધાની અન્ય, એટલે કે ત્રાહિત પક્ષ પ્રત્યેની બાહ્ય જવાબદારી કહેવામાં આવશે. આમ સંબંધના આધારે તમે જોઈ શકો કે ધંધાની માલિક પ્રત્યેની આંતરિક જવાબદારી અને ત્રાહિત વ્યક્તિ પ્રત્યેની બાહ્ય જવાબદારી ઉદ્ભવે છે. આપણે આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી જોઈ ગયા. હવે આપણે ચર્ચા કરીશું સમયના આધારે જવાબદારી. તો સૌથી પહેલા છે ચાલુ જવાબદારી. તો ચાલુ જવાબદારી એટલે શું? ચાલુ જવાબદારીને ટૂંકા ગાળાની જવાબદારી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે જવાબદારી ધંધાએ એક વર્ષમાં ચૂકવવાની હોય તેને ચાલુ જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. હવે ચાલુ જવાબદારી એટલે શું? ધંધાએ એક વર્ષ દરમિયાન જે રકમ ચૂકવવી પડશે તેને ચાલુ જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ટૂંકા ગાળાની જવાબદારી. ઉદાહરણ લઈએ તો ઉધાર માલની ખરીદી. જો માલ ઉધાર ખરીદવામાં આવશે તો તેની ચૂકવણી એક વર્ષ દરમિયાન કરવાની રહેશે. તે જ રીતે ચૂકવવાના બાકી ખર્ચા, કે જો કોઈ ખર્ચાઓ ચૂકવવાના બાકી હશે તો તેમને પણ એક વર્ષ દરમિયાન ચૂકવવામાં આવશે અથવા તો ચૂકવવાના રહેશે. તે રીતે જ બિનચાલુ જવાબદારી. તો બિનચાલુ જવાબદારીને લાંબા ગાળાની જવાબદારી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે રીતે ચાલુ જવાબદારીને ટૂંકા ગાળાની જવાબદારી તરીકે, તે જ રીતે બિનચાલુ જવાબદારીને લાંબા ગાળાની જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. તો જે જવાબદારી ધંધાએ એક કરતા વધુ વર્ષ બાદ ચૂકવવાની હોય, એક કરતા વધુ વર્ષ બાદ, જ્યારે ચાલુ જવાબદારીમાં શું હતું કે એક વર્ષ દરમિયાન, બરાબર છે? તો જે જવાબદારી ધંધાએ એક કરતા વધુ વર્ષ બાદ ચૂકવવાની હોય તે જવાબદારીને બિનચાલુ જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. તો ઉદાહરણ લઈએ તો બેંક લોન. મિત્રો, બેંક લોન એક વર્ષના સમયગાળા દરમિયાન ચૂકવવામાં આવતી નથી, એ આપણે જાણીએ છીએ. એક કરતા વધુ વર્ષોમાં ચૂકવવામાં આવે છે. તે જ રીતે ડિબેન્ચર. તો ડિબેન્ચર એટલે શું? કે કંપની જ્યારે ઉછીના નાણાં મેળવવા માંગતી હોય ત્યારે એ માર્કેટમાં એટલે કે બજારમાં ડિબેન્ચર્સ બહાર પાડે છે અને ડિબેન્ચર ઉપર પણ જે રકમ ચૂકવવાની હોય તે એક કરતા વધુ વર્ષના ગાળામાં ચૂકવવાની થતી હોય છે. તો આ રીતે જવાબદારી કે દેવું તમે સમજી શકો છો. તો જવાબદારી અને દેવાને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક તો સંબંધના આધારે અને બીજું સમયના આધારે. સંબંધના આધારે બે પ્રકાર છે: માલિક પ્રત્યેની જવાબદારી, ત્રાહિત વ્યક્તિ પ્રત્યેની જવાબદારી. તે જ રીતે સમયના આધારેમાં ટૂંકા ગાળાની જવાબદારી, લાંબા ગાળાની જવાબદારી, એટલે કે ચાલુ જવાબદારી અને બિનચાલુ જવાબદારી. ઓકે, જય હિન્દ.